સુખપર કન્યા શાળાની વિદ્યાર્થિનીને મધમાખી કરડતા સારવાર અર્થે ખસેડાઈ.
વર્તમાન સમયમાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે અને જેના કારણે એક સામાન્ય માખી કરડતા નાના બાળકોને તે ભરડામાં લઈ લેતી હોય છે. તેવામાં આજરોજ સુખપર કન્યા શાળા નંબર 2માં કેટલીક વિદ્યાર્થિનીઓ બહાર પાણી પીતી હતી, તે સમય દરમિયાન ત્યાંથી મધપૂડો ઉડતા મધપૂડામાંથી કેટલીક મધમાખીઓ આ વિદ્યાર્થીને કરડી ગઈ હતી અને વિદ્યાર્થીને તાત્કાલિક ત્યાં જ સારવાર આપવામાં આવી. ત્યારબાદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તેઓને સારવાર આપવામાં આવી અને ત્યારબાદ વધુ સારવારની જરૂરત પડતા ત્રણ વિદ્યાર્થીને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. તો આ તકે તમામ શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીનીના વાલીઓ તાત્કાલિક જીકે જનરલ હોસ્પિટલ પહોંચી ગયા હતા અને હાલ તેઓની સારવાર ચાલી રહી છે અને ડોક્ટર દ્વારા તેઓને વ્યવસ્થિત રીતે સારવાર આપવામાં આવી રહી છે. આ વિશે વધુ શું જણાવી રહ્યા છે સુખપર કન્યા શાળા નંબર 2ના મુખ્ય શિક્ષક તેમજ વિદ્યાર્થિનીના વાલીઓ, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
જયેશભાઈ ગોર, મુખ્ય શિક્ષક, સુખપર કન્યા શાળા નંબર 2. સવારના 10:30, 10:45 વાગે જ્યારે સ્કૂલ ચાલુ થઈ ત્યારે વિદ્યાર્થીને બધા આવ્યા અને ગેટની બાજુમાં જ જ્યાં પાણી પીવાનું સ્ટેન્ડ છે ત્યાં છોકરીઓ પાણી પીતી હતી, એટલે મધમાખી ઉડતી ઉડતી ત્યાંથી આવી અને મધમાખી છોકરીને કરડી ગઈ. તાત્કાલિક સ્ટાફમાં બધાને ખબર પડી એટલે તાત્કાલિક એમને પ્રાથમિક સારવાર ત્યાં આપી અને પછી પીએચસી સુખપર ત્યાં એમને દવા માટે લઈ ગયા. એટલે ત્યાંના પછી ડૉક્ટરે કીધું કે ત્યાં અમને અહીંયા જઈ આવો દવા માટે. આ રીતના બનાવ બન્યો છે. અહીંયા છે ત્રણ દીકરીઓ છે, ત્રણ દીકરીઓ અહીંયા જે કે જનરલ હોસ્પિટલ. તાત્કાલિક એમના વાલીઓને પણ જાણ કરી, વાલીઓ પણ ત્યાં આવી ગયા અને અમારો સ્ટાફ પણ ત્યાં સાથે જ હતો બધા. શું નામ?
કેસરબેન પિન્ટુ.
ક્યાં રહ્યો?
ભાણુભેટ સુખપર. બારામાં શું છે, પાણી પીવા ગઈ હતી ને મધમાખી કેડી એને એ પાણી પીતા માથેથી પડી ગઈ છે. આ અહીંયા સાહેબ શિક્ષક બધે પહોંચી આવ્યા ભેગા, સારવારમાં હોસ્પિટલમાં લઈ આવ્યા, સારવાર કરાવી દીધી. અમને જાણ કરી.
કેટલી દીકરી?
ત્રણ દીકરીઓ એ. અત્યારે ડોક્ટર બરોબર સારવાર કરાવી, અત્યારે બરોબર છે એમ તો. હજી ડોક્ટર શું કહેવાય, રાખવાનું કે રાખ. એ સુખપુરમાં કન્યા શાળામાં પાણી પીવા ગઈ હતી, પાણીના તેજ.